પાવીજેતપુર તાલુકાના મોટી રાસલી ગામની આ જે મહિલા છે તેનું મોત થઈ ગયું છે. મોત થઈ ગયા બાદ તેને અગ્નિ સંસ્કાર માટે ચિતા પર લેટાવી અને ચિતા પર જ તેને એવા તો રાજ ખોલી નાખ્યા કે તેનો જ પતિ હત્યારો બની ગયો અને હત્યા કરી છે તેની જ આ પત્ની સેજલની. એવું તો શું બન્યું કે સેજલનો પતિ પ્રકાશ હવે પોલીસના સકંજામાં આવી ગયો.
જેતપુર લઈ જશે.
ચિતા પર લેટેલી આ સેજલના જ્યારે તેના કાકા કાનમાંથી બુટી કાઢી રહ્યા હતા તે જ વખતે તેના ધ્યાન પર ગળામાં પડેલા નિશાન પર નજર પડી. કંઈક અજુગતું થયું હોય તેવું લાગતા સેજલના કાકાએ પોલીસને જાણ કરી અને પોલીસ ત્યાં આગળ આવી અને આ જે સેજલ છે, સેજલની ડેડ બોડીને પીએમ અર્થે ખસેડવામાં આવી. સેજલના પતિએ જણાવ્યું હતું કે સેજલ વહેલી સવારે જે પગથિયા ઉતરીને નીચે આવતી હતી ત્યારે પગ લસપી જતા તે પડી ગઈ હતી અને મોત થયું હતું. પરંતુ પીએમ રિપોર્ટ આવ્યા બાદ માલુમ પડ્યું કે સેજલને પડી જવાથી મોત નથી થયું, પરંતુ તેનું ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી છે. હકીકતની અંદર પ્રકાશે તેની પત્નીની હત્યા કરી અને કોઈ જાણે ના તેમ ધાબા પર જઈ અને સૂઈ ગયો હતો. વહેલી સવારે પ્રકાશની માતા જ્યારે નીચે ઉતરી ત્યારે આ જે સેજલ છે પંખા પર લટકી રહી હતી. તમામ સભ્યોને ઉઠાડ્યા અને જણાવ્યું કે આ જે સેજલે પંખા પર લટકાઈ ગઈ છે, પરંતુ બાદમાં જાણવા મળ્યું કે તેના પતિએ તેની હત્યા કરી છે. પરંતુ આ જે પાપ છે એ છુપાવવા માટે ઘરના સભ્યોએ નક્કી કર્યું કે તે સેજલ સવાર વહેલે ઉતરતી હતી અને પગથિયા પરથી લસપી જતા તેનું મોત થયું છે. પિયરવાળા આવ્યા અને પિયરવાળાઓને પણ આ હકીકત જણાવી. પીએમ રિપોર્ટ આવ્યા બાદ માલુમ પડ્યું કે સેજલની પડી જવાથી મોત થયું નથી, તેની હત્યા કરી દેવામાં આવી છે. હત્યાના અંદર સહભાગી બનતા તેના બનેવી, તેની બેન અને તેની માતાએ પોલીસે જેલ હવાલે કર્યા છે. પરંતુ આ એક માસૂમ બાળક છે, એ માસૂમ બાળક હવે નિરાધાર બન્યું છે.
ઘરમાં હવે કોઈ રહ્યું નથી, કારણ કે તમામે તમામ સભ્યો હવે પોલીસના સકંજામાં આવ્યા છે, જેલના પાછળ આવી ગયા છે. બાળકનું શું થશે તે વિચારી અને તેના પરિવારવાળા તેના ઘરે આવ્યા. ઘરે આવ્યા ત્યારે પ્રકાશની બહેન હતી, પરંતુ આજે પિયરના સભ્યોએ આ બાળકને લઈ જશે તેમ જણાવી થોડી બોલાચાલી થઈ અને આ બાળકનો હવાલો તેમણે લઈ લીધો. પિતાએ તેની માતાની હત્યા કરી અને ઘર વીર વિખર થઈ ગયું, પરંતુ આજે બાળક હવે રુદન કરી રહ્યો છે અને પૂછી રહ્યો છે કે તેનો શું વાંક?
આવે છે.
કરવા પડશે ખબર છે આવે છે.
જયા તાડવા તે મારે જોઈએ.
આ સાહેબને કીધું.
પણ અમારે
અમારે નહીં.
પણ હવે ત્યાં અમારો
પણ આવતે આવતે તમે પાછળ હે
અમારી છોકરી જતી રહી, પણ અમુક છોકરાને જ બતાવો.
બતાવ ભરવા આવ્યા, લેવા હો આવ્યા.
એને હવે તમે
અમે
લેવા આવ્યા એટલે
છોકરો લઈ આવો એમ.
તો તમે કે અહીંથી ડાયરેક્ટ ડાયરેક્ટ નાખો તાત્કાલિક જ. તમે લેવા આવે કઈ તમને ખબર છે એટલે ડાયરેક્ટ પાસે એક જ નાખવાની.
આ સાહેબ અમને કીધું અહીં
મન હો થઈ. અમુને નહીં અમારી સોરીની લાગણી હોય, તમારા સોરાની લાગણી એવી અમુને લાગણી હોય.
પિતાના પલભરના ગુસ્સાની અંદર ઘર વેર વિખેર થઈ ગયું છે અને આ બાળક છે એ હવે નિરાધાર બન્યું છે.
લુગડો ફેલમ ખાલી.
પરંતુ તેના પિયરવાળા આજે બાળકને લઈ અને તેના ગામ લઈ તો ગયા છે.
આપણે કઈ નહીં કરવાનું છે, કઈ મારે પાલન પોષણ આપવા લઈ જવાનું છે, બરાબર છે?
પાલન પોષણ અમારે થોડું માર નાખવાનું છે ને તો લીધે.
ના ના, અમે નહીં મારીએ.
આ તમામ જ્યારે વાતની જાણ થઈ તો તેના પરિવારજણા પણ અચંબામાં મુકાઈ ગયા હતા. શું કહી રહ્યા છે જાણો આ તેમના પિતાની અને તેમના કાકાની વેદના.
ગતિ અમે દોરીવાળે ખેતર કાકો ભત્રીજો દોરીઓ વેણવા ગયેલા પાંચના સમયે, ત્યારે મારા ભત્રીજાના મોબાઈલમાં ફોન આવ્યો. ફોન આવ્યો એટલે મારા ભત્રીજે કીધું કે આ ફોન છે લો. મને પછી મને ફોન આપ્યો તો શું છે એમ તો કે છોક સેજલ દાદરા પરથી પડી ગઈ છે ને ઓફ જ થઈ ગઈ છે એવું કીધું.
અને તમે આવો એવું કીધું. પછી અમે આવ્યા, પણ અમે કશું જોયું નહીં, કશું જોયું નહીં. બધી પછી જોઈએ નહીં ને અમે પાછા ઘરે આવતા રહ્યા. ઘરે આવીને અમારે સમાજ, અમારા સમાજની રીત પ્રમાણે અમારા ગામ ભેગું કરીને આવવાનું હોય, એટલે મેં એક ગાડી અને એક ટ્રેક્ટર ને એક સગડું લઈને અમે અમારી રીતે લાકડા બી લઈને આવ્યો ને પછી બધી ક્રિયાકર્મ અમે કર્યું, પણ દેખ્યું નહીં અમે કશું. પણ જ્યારે શમશાને ઉપર મૂકી અમારા રીત રિવાજ પ્રમાણે રકમો પહેરાવવામાં આવે પહેલી, એ શમશાને લીધીને કાઢવામાં આવે, તે રકમ બૂટી કાઢતા, બીજી રકમ બધી કાઢી પહેલાં, પણ બૂટી કાઢવાનીથી ત્યારે અમે જોયું કે નાળથી આમથી આમ ફેરવી કોણની બૂટી, એટલે જોયું કોણની બૂટી કાઢતા અમને એવું લાગ્યું કે આ તો રીસર મારેલી છે અને નખના બી નિશાન થોડા દેખાયા, એટલે રીસર મારેલી છે એવું કરીને કીધું આ તો રીસર મારેલી છે એવું કહીને પછી તે તો પેલો જમાઈ થવા એ નાહવા બાજ્યો, નાહવા બાજ્યો એટલે પછી મેં કીધું એને પકડો, તો પકડીએ. પછી એકસો બાર પર ફોન કરાવ્યો મારા કાકા જોડેથી મેં, ને પોલીસ બોલાવી.
એટલે તે વખતે પીએમ થયું પછી
ત્યાં પછી પછી લઈ ગયા પીએમ કરવા. પોલીસ પહેલાં બોલાવી, એકસો બાર નંબર ફોન કરીને પછી દવાખાને લઈ ગયા પીએમ કરાવવા. તો પીએમ રિપોર્ટ તો રિસર્ચ મર્ડર જ બતાડે છે. હા,
હવે શું ઈચ્છા રાખો છો તમે?
અમારી ઈચ્છા એવી છે કે એ આ આવો ખૂની માણસ છે, આવે અમારી ફૂલ જેવી છોરી મારી તો એને છૂટવો ના જોઈએ એમ, એને સજા સખ્ત થવા જોઈએ. બરાબર, આ જીવન સજા થવી જ જોઈએ એમ. દિલીપભાઈ.
હા.
આગળ ઊભા વનકુટી.
નોનેથી મોટું કર્યું હાવ રડતો હશે.
અમે નાનેથી મોટું કર્યું ત્રણ ચાર મહિના કઈ તમે નહીં મોટું કર્યું ને હે કર્યું.
દવડાવી દવડાવી બે ત્રણ મહિના દલાઈ રાતે નહીં.
હા, પણ ને દીકરો ને બેટો ને એમાં શું
ના નહીં જાય. આના કે ને કોઈ છે કે નહીં કોઈ હવે કાર્ય મોકલી દો.
ફોન આવ્યો એટલે પછી તઈ જ્યાં તો પછી અમે જી દેખો પણ દેખ દેખવા નહીં દીધું એની સાસુબા. હા, એટલે પછી એવા ને એવા રહ્યા. પછી આ કોઈ દેખવા માસાને જાય તો દેખાય દાદરા પરથી પડી ગયા એવું.
અમે કીધું કે આ ગળામાં શું
હા.
દાદરા પરથી પડી ગયા એમ કીધું, એટલે તઈ ગયા. તો પછી એની સાસુ ઘડીમાં કે કે સગડામાંથી પડી ગયા, એવું બે જાતનું બોલે છે. પછી અમે એવું કીધું કે પછી કઈ જોવાનું દીધું એની સાસુ જેવા જાય એવા એને આડ્યા જ પડી જાય, એટલે પછી ના દેખવા દીધું. પછી શમશાન પર ગયા ને તો ત્યાં દેખ્યું.
ખબર પડી ત્યાં ગઈ.
હા, ત્યાં ખબર પડી, ત્યાં બધે ઘરે બરે દેખ્યું ને, એટલે પછી ત્યાં ખબર પડી કે આ નખના નિશાન છે, આ બધા ચોમડા થોડા થોડા હીટી ગયેલા, એ બધું દેખ્યું વળી. હા, મારે નાખેલી છે એવું.
એટલે મારી નાખી.
હા, છોકરો પાંચ મહિનાનો.
પાંચ મહિના.
હા,
હમ.
ના કઈ નહીં.
આ રીતે મૂકવા આવે, તેડવા આવે.
અહીંથી અહીંથી ફોન આવ્યો એટલે આવ્યા અમે. તે છોકરીને પગોટિયા પરથી પડી એટલે મરણ જ એવું કીધું, એટલે ત્યાંથી આવ્યા અમે. પછી બધા અમારા કુટુંબ આવ્યા, પછી બધું કર્યું, પછી શમશાને ગયા. શમશાને જોઈ જોયું બધા, પછી આ બધું કર્યું. પછી પોલીસ કેસ કર્યો
શમશાન પર ગયા પછી તમને શંકા કેવી રીતે ગઈ?
કે આ બધું નિશાનો જોઈ લીધું ને, આ બધું બુટીને એવું કાઢતી રહ્યા તો જોઈ લીધું. પછી ગઈ સંખ્યા કે આ મારી નાખેલી છે ખરેખર, એવું થયું.
તો કેવી શંકા ગઈ હતી?
એટલે પોલીસને જાણ કરી, પોલીસને જાણ કરી એટલે પોલીસ આવી.
એટલે પછી પોલીસને જાણ કરી.
પોલીસ આવ્યા પછી પોસ્ટમોર્ટમ કર્યું. પોસ્ટમોર્ટમ કરીને પછી અમને ત્યાં આવી શમશાને લઈ ગયા.
પોસ્ટમોર્ટમમાં શું આવ્યું?
મરણ જ આવ્યું, મારેલી જ છે એવું, હત્યા કરેલી છે જાતે એ પેલો પ્રકાશ ગરું દબાવીને મારી નાખેલી છે.
હત્યા કરેલી. તો હવે શું ઈચ્છા રાખો છો? કેવી ઈચ્છા રાખો છો?
તમારી ઈચ્છા શું છે હવે? અપેક્ષા શું છે?
એને જિંદગી જેલ જ કરવાની એ જ છે.
ફરિયાદ
અને
છોકરા માટે.
છોકરાને અમારે લઈ જવો છે. છોકરી માર નાખી એટલે છોકરાને હું મારી નાખે તો એટલે અમારે લઈ જવું પડે. પાંચ મહિનાનો. હા.
આપ જોઈ રહ્યા છો જે હત્યારો આજે પતિ પ્રકાશ, તેની માતા, તેની બહેન અને તેનો બનેવી. આ પ્રકાશ સિવાયના જે ત્રણ વ્યક્તિઓ આપ જોઈ શકો છો, એ ત્રણ વ્યક્તિઓએ પણ પોલીસને સાચી હકીકત બતાવી નહીં અને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરતા આ ત્રણે ત્રણને પણ પોલીસે જેલ હવાલે કર્યા છે.
नमस्कार। अठारह जून को पावी जेतपुर पुलिस स्टेशन में एक I P C कलम तीन सौ दो, दो सौ एक और एक सौ चौदह के मुजब एफ I R दाखिल हुई है। उसमें बनाव ये उसका जो बनाव है पंद्रह सोलह जून के बीच की रात का है। पंद्रह जून की रात को करीबन ग्यारह साढ़े ग्यारह बजे इस बनाव का मुख्य आरोपी प्रकाश भाई, जो कि मोटी रासली गांव का है, अपने घर जाता है और उसकी पत्नी के साथ इस बात पर झगड़ा होता है कि उसकी पत्नी उसको बोलती है कि तेरा किसी और औरत के साथ अफेयर चल रहा है, तो इस बात पर उसको गुस्सा आ जाता है, उनके बीच में झगड़ा होता है। झगड़े के बाद जो प्रकाश भाई है गुस्से में उस अपनी पत्नी को दो तीन थप्पड़ मारते हैं और उसका गला घोंटकर उसका दुपट्टा लेके गले गला घोंटकर उसकी हत्या कर देते हैं। और जब इस, किसी का इस बात पर शक ना जाए कि उसकी उसने हत्या करी है, उस बॉडी को कमरे में पंखे से लटका देते हैं और जाकर छत पर जहाँ पर उसके घर परिवार के बाकी सारे लोग सोए हुए थे सो जाते हैं। सुबह पाँच बजे के करीब आरोपी की माँ नंदा बहन नीचे आती है और वो देखती है कि जो सेजल बहन है, जो मरण जना रहा है उसकी पत्नी, वो उसकी डेड बॉडी पंखे से लटकी हुई है। तो वो बाकी सारे परिवार वालों को बुलाती है, परिवार वाले मिलकर डेड बॉडी को पंखे से नीचे उतारते हैं और रखते हैं। फिर उसके बाद उन्होंने कुछ गांव वालों को बुलाया और उनको बताया कि सेजल बहन की मौत सीढ़ियों से गिरकर हुई है। इसके साथ साथ जो सेजल बहन के घर वाले, उनके मम्मी पापा, उनको भी यही जानकारी दी कि मौत सीढ़ियों से गिरकर हुई है। तो इस बात के बेसिस पर सेजल बहन के पापा जो भीम सिंह भाई हैं, उन्होंने जेतपुर पावी पुलिस स्टेशन में एक्सीडेंटल डेथ दाखिल कराई और एक्सीडेंटल डेथ के प्रोसीजर के अनुसार हमने डेड बॉडी को पोस्टमार्टम के लिए भेजा। तो अठारह तारीख को पोस्टमार्टम रिपोर्ट आई। पोस्टमार्टम रिपोर्ट में डेथ का कारण स्ट्रैंगुलेशन यानी कि गले पर प्रेशर डालने की वजह से हुआ था। तो इस बेसिस पर भीम भीम सिंह भाई जो फरियादी हैं, उन्होंने आरोपी प्रकाश भाई को कन्फ्रंट किया, उनसे पूछा कि पोस्टमार्टम रिपोर्ट में तो कुछ और लिखा है। तो उसके बाद उन्होंने पूरा किस्सा बताया कि किस तरह वो लेट आए थे, उनका झगड़ा हुआ अपनी पत्नी के साथ। इस बात के बेसिस पर भीम सिंह भाई ने पावी जेतपुर पुलिस स्टेशन में फरियाद दाखिल कराई है। इसमें प्रकाश भाई मुख्य आरोपी है, उनके साथ साथ उनकी माता नंदा बहन, उनकी बहन उर्मिला बहन तथा उनका बनेवी सुरेश भाई को आरोपी बनाया गया है, क्योंकि उन्होंने साक्ष्य को मिटाने में और पुलिस को गलत इन्फॉर्मेशन दी, उसमें मदद करी थी।